અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં 1 મે ગુજરાત સ્થાપના દિવસે ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યું. જાફરાબાદ નગરપાલિકા દ્વારા 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસે જાફરાબાદ શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે અને ડોર ટુ ડોર કચરાની વ્યવસ્થા કરી શકાય તે હેતુ સાથે 15મી નાણાં પંચમાંથી કચરા માટેના નવી એજન્સીને કામ સોંપાયા બાદ તેનું ઉદ્ઘાટન નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું, જેમાં પ્રફુલભાઈ પારિયા, બાલકૃષ્ણ સોલંકી, ભગુભાઈ સોલંકી, નગરપાલિકાના સભ્યો તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જાફરાબાદ શહેરમાં સ્વચ્છતા અને ચોખ્ખાઈ જળવાઈ રહે તે હેતુ સાથે ડોર ટુ ડોર કચરા કલેક્શનનું કામ કરવામાં આવશે.
સ્વચ્છ ભારત, એવી જ રીતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના અનુસંધાને આજે જાફરાબાદ નગરપાલિકા દ્વારા door to door waste collection, એવી જ રીતે જાફરાબાદ તાલુકા પંચાયતના 14 ગામ, નગરપાલિકાઓ ડોર ટુ ડોર જે એના શેડ્યુલ પ્રમાણે કચરો ઘરેથી ઘરે વીણી અને એના ડમ્પિંગ યાર્ડમાં નાખશે. એના માટે આજના દિવસે વહીવટતંત્ર દ્વારા આ ડમ્પિંગ ટેમ્પોને ઘરે ઘરે જઈ અને કચરો કલેક્શન કરી અને આપ સૌને ખબર છે એમ કે આપણે આપણું ગામ, આપણું રાજ્ય ક્લીન, ચોખ્ખું, એના કારણે સ્વચ્છ શહેર બને એવી આપ સૌ પાસે બી અમારી પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે આપનો ઘરનો કચરો આ ડમ્પિંગ યાર્ડમાં કે આ ટેમ્પોમાં જ નાખવો, જેના કારણે આપણું ગામ કઈ રીતે ચોખ્ખું થાય. જેમ આપણે આપણા ઘરની અંદર કચરો વીણી અને એક વ્યવસ્થિત જગ્યાએ રાખીએ, એવી જ રીતે ગામમાં પણ કોઈ કચરો ન નાખે. અને અમારા યશસ્વી અને જાગૃત નગરપાલિકાના અમારા પ્રમુખ, આમ તો રવીનાબેન છે, પણ એમના પ્રતિનિધિ પ્રફુલભાઈ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ભગુભાઈ, ઉપપ્રમુખ નીરવભાઈ, ચીફ ઓફિસર શ્રી, દરેકે દરેક નગરપાલિકાના સભ્યો ખૂબ જ કાળજીપૂર્વક કઈ રીતે ગામનો વિકાસ થાય, ચોખ્ખું રહે, વિકાસના દરેકે ક્ષેત્રના કામ થાય એવી દરેકે દરેક સભ્યો પાસે બી અમે અપેક્ષા રાખીએ છીએ અને એક જાગૃત નાગરિક તરીકે હું મારી પણ ફરજ નિભાવીશ એવી આપ સૌને આશ્વાસન કરીએ છીએ.
જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ગુજરાત સ્થાપના દિન 1 મેના દિવસે ડોર ટુ ડોર કચરાનું આજથી શરૂઆત કરવામાં આવી છે. ડોર ટુ ડોરનું કલેક્શનનું કામ વર્ષોથી જાફરાબાદ નગરપાલિકામાં થાય છે, પરંતુ આજે સ્પેશિયલી 15મા નાણાં પંચની ગ્રાન્ટ અન્વયે, સરકારશ્રીની મંજૂરી અન્વયે આપણે આ કામ એજન્સીને સોંપેલું છે અને આજથી એજન્સી આ કામ કરશે અને 100% ડોર ટુ ડોર થાય, શહેરમાં ક્યાંય કચરો જોવા ના મળે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં જાફરાબાદનો નંબર આવે તે માટે સમગ્ર નગરપાલિકા પરિવાર આ માટે કટિબદ્ધ છે અને સમગ્ર શહેરવાસીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ ભગીરથ કાર્યમાં સૌ સાથે મળી અને આ કાર્ય પાર પાડીએ અને જાફરાબાદને આપણે સૌ નંબર 1 બનાવીએ. Thank you.
બેન, આ તમે એજન્સીને આપ્યું ને એજન્સી પછી અઠવાડિયામાં 2 દિવસ જ આવે ને 3 દિવસ નહીં આવે તો એની માટે કોને કહેવાનું?
નહીં, એ માટે નગરપાલિકાને જ કહેવાનું છે. એજન્સી જો કામ નહીં કરે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. અને આપણે આ જે એજન્સી રાખી છે એ આપણે આરસીએમ સાહેબના જે નોર્મ્સ છે એ નોર્મ્સ મુજબ રાખેલી છે, પૂરતી પ્રોસિજર કરી અને એમની મંજૂરીથી રાખેલ છે.
અને આમાં 2 જણા હશે કે એક ડ્રાઈવર એક જ હશે?
બે હશે.
તો એક જણો ઘરે ઘરેથી દરવાજેથી કલેક્શન કરશે કે પછી માણસો જ નાખવાનું?
નહીં, લોકોએ કચરો પોતાની રીતે નાખવાનો હોય. આમ છતાં કોઈ વૃદ્ધ સ્ત્રી છે, કોઈ વૃદ્ધ પુરુષ છે, તો અમે હંમેશા માનવતાના નાતે એમને અહીંથી કહીશું કે ભાઈ તો એ એમને મદદ કરે. આ કમ્પલસરીમાં નથી આવતું, પણ માનવતાના નાતે કોઈ છે કે જે કચરો નાખી શકવા માટે અસમર્થ છે, કોઈ અપંગ છે, તો એમને જરૂરથી આ રીતે નગરપાલિકા હેલ્પરૂપ થશે.